વડોદરા કોર્પોરેશનને એડવાન્સ મિલકત વેરા પેટે 156.81 કરોડની આવક થઈ છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025-26 વેરા વળતર યોજના તારીખ 15 જૂન સુધી લંબાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કોર્પોરેશનને 156.81 કરોડની આવક થઈ ચૂકી છે. અગાઉ એક માસ માટે તારીખ 23 એપ્રિલથી 23 મે સુધી આ યોજના અમલમાં મુકાઈ હતી. આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ 23 મેના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને 15 જૂન સુધી કરવાનો નિર્ણય કરાયો હતો. તે સમયે કોર્પોરેશનને આશરે 134 કરોડની આવક મળી હતી. યોજનાની મુદત વધાર્યા બાદ 22 દિવસમાં આશરે 26 કરોડ આવક વધી છે. ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ 23/4/2025થી 15/6/2025 સુધીમાં કુલ 1.77 લાખ જેટલા અરજદારોએ આ સ્કીમનો લાભ લીધો હતો. 1.28 લાખ ઓનલાઈનથી અને 49,000 અરજદારોએ ઓફલાઈનથી મિલકત વેરો ભર્યો હતો. ઓનલાઈનથી રૂપિયા 117.27 કરોડ અને ઓફલાઈનથી રૂપિયા 39.54 કરોડ આવક મળી હતી. કુલ આવક 156.81 કરોડ થઈ હતી. આ યોજનામાં રહેણાંક મિલકતનો એડવાન્સ વેરો ભરવા બદલ 10% અને કોમર્શિયલ મિલકતમાં 5% વળતર અપાયું છે.
ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી. તેમાં 1.77 લાખ જેટલા, એટલે 1.75 લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે. એમાં 1.28 લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને 50,000 જેટલા કરદાતાઓએ ઓફલાઈન વેરો ભર્યો છે. આમ ટોટલ 1.75 લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરો યોજનાનો લાભ લીધો છે. એમાં કોર્પોરેશનને 156.81 કરોડ જેટલી આવક થઈ છે, 9.60 કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને total water tax, vehicle tax એ મળીને ટોટલ 187 કરોડ જેટલી ટોટલ કોર્પોરેશનની આવક થઈ છે.
સાહેબ, કેટલું ગત વર્ષની તુલનામાં કેટલું આ વખતે વધારે? આપણે દર વખતે આવો લાભ આલીએ જ છે નાગરિકોને, ગત વર્ષની તુલનામાં લાગે છે કે થોડોક વધારે આપણને ફાયદો થયો આ વખતે કોર્પોરેશનને?
નહીં, ચોક્કસ. દર વખતે 180-90 કરોડ રૂપિયાની આજુબાજુ ટોટલ વેરા વસૂલાત થતી હોય છે. ત્યારબાદ આપણે વેરા ટેક્સીસના રેગ્યુલર બિલો ઇસ્યુ કરતા હોય છે, તેની આસપાસ આ ચાલુ વર્ષે પણ આપણે રહ્યા છે.